શું નામ તારું? પૂનમ. કઈથી આવી બેટા તું? કઈથી આવી? કઈથી આવી? રાપરથી? કચ્છથી આવી? સ્કૂલ જાશું તું? જાશું સ્કૂલ? નહીં જતી ને? નહીં જતી ને?
નથી, હું મજૂરી કરવા જાઉં છું, હમણાં કોઈ આવે.
શું તમારું નામ શું છે?
મારું નામ પ્રતાપ.
હા, પ્રતાપભાઈ.
પ્રતાપ.
આય બેટા, તારું નામ? અહીંયા આય. યસ સર. તારું નામ શું છે? ચિરાગ. તો સ્કૂલ જાશો બેટા? નહીં જતો? તો સ્કૂલમાં મૂક્યો નહીં હજુ? અરે પૂનમ, તમને બી નહીં મૂકી? તને બી બેટા? શું કાકા, તમારું નામ શું છે?
મારું નામ પ્રતાપ.
પ્રતાપભાઈ.
પ્રતાપ નથી પૂરો.
કઈ ગયા ને આની મમ્મી કઈ ગઈ બેવની?
એની મમ્મીને પહેલા મહિનામાં જાતી રહી ડિલિવરી બાપુ.
આ પહેલા મહિનામાં?
પહેલા મહિનામાં 16 તારીખ ગઈ ને, હમણાં 4 મહિના થયા બાપુ.
હમણાં જ 4 મહિના થયા, ઓફ થઈ ગયું,
બાળક અંદર મરી ગયું તો ઝેર ચડી ગયું.
ઝેર થઈ ગયું છે. તો આ બંને બાળકો તમે કેમના રાખો છો?
હું એકલો જ રાખું છું. રોટલી બોટલી હું બનાવીને ખવડાવું, હું બનાવી દઉં.
રોટલી કઈ રહો છો? કઈ આગળ સમા ક્યારે ઘર છે પોતાનું?
સમસ્યા અત્યારે મજૂર ઘર નથી.
તો કઈ રહો છો તમે?
અહીંયા એક વાણિયાનો પલોટ છે, એમાં રહું છું.
ખુલ્લી જગ્યામાં?
થોડી ના ઓયડી છે, રહેવાનું છે.
ઓયડી છે. પૂનમ, તાર સ્કૂલ જવું છે બેટા?
ઘર બરે નથી બાપુ, કાંઈ નથી મારે.
ગરબા બી નહીં?
નથી, કશું નહીં.
હે પૂનમ, તાર સ્કૂલ જવું છે?
હું તો પૂનમ ભણે, આમ હોશિયાર હે બાપુ.
અહીંયા રહીશ? પૂનમ, અહીંયા રહીશ તું મારી જોડે? બોલ
બે બધા.
બોલ પૂનમ, રહી આ બાજુ આય, અહીંયા જા. બોલ, એમાં તો રહીશ તું? હા.
તમારા રોટ બોટ લે હું અહીંયા આવી.
સો તમને લાગતું હશે કે હું આટલી બધી મહેનત શા માટે કરી રહ્યો છું આ બાળકીને સમજાવવા માટે, પણ પરિસ્થિતિ કંઈક એવી છે. આ બાળકી એ 7 વર્ષની છે, એની સાથે જે ભાઈ છે એ 9 વર્ષનો છે. બંને હજુ સુધી સ્કૂલ નથી જોઈ અને હમણાં જ 4 મહિના પહેલાં જ એની મમ્મીનું મૃત્યુ થઈ ગયું છે. રોડ ઉપર એક ઝૂંપડાની અંદર રહે છે, કોઈ ઘર છે કોઈ ફેમિલીનું, એમનું રહેવા આપ્યું છે રોડ ઉપર. સો એવી રીતે જિંદગી વિતાવે છે. આના જે પપ્પા છે એ ખેત મજૂરી અથવા છૂટક એક કામે જાય તો બંને બાળકોને સાથે લઈને જાય છે અને જિંદગી કાઢી રહ્યા છે. સાંજે શું બનાવશે, બપોરે શું બનશે, જમશે એ ખબર નથી. એવી રીતે આ બાળકી ઉછરી રહી છે. મારાથી તો ના રહેવાયું. મારે જે રૂલ્સ છે કે 1થી 5ના બાળકો નથી લેવાના, એ તોડીને પણ આ બાળકીને હું લેવા તૈયાર થઈ ગયો.
બાળકીને ખૂબ જ સમજાવવા છતાં એ ના પાડી રહી હતી, નહીં રહે, કારણ કે ખૂબ જ નાની છે, એના પપ્પાથી એ જુદા ના થઈ શકે. સો એનો એક જ માત્ર રસ્તો હતો, એ રસ્તો એ હતો કે આપણે એના પપ્પાને પણ રાખી લઈએ. સો એના પપ્પાને મેં કન્વિન્સ કર્યા, સમજાવ્યા કે એવું ના બની શકે, તમે પણ અહીંયા રહો, હું તમને અહીંયા છૂટક કામ આપી દઉં, આપણી સંકુલ બની રહી છે ત્યાં છૂટક મજૂરી કરજો અને તમારા બંને બાળકો અહીંયા ભણે. તો કદાચ તમારે સાથે રહેશો તો આ બંને બાળકો અહીંયા એક દોઢ વર્ષ બી રહેશે, તમે રહેશો ત્યાં સુધી તો એમને આ જગ્યાની માયા લાગશે તો અહીંયા રહેશે. હું ઈચ્છતો હતો આ બંને બાળકો અહીંયા રહે, કારણ કે એકલી જિંદગી જીવવી ખૂબ અઘરી છે. અને હવે એના ફેમિલી સાથે એ બધા જ બાળકો આપણા સંકુલની અંદર રહેવાના છે.